એ લાખ્યા, આ લાખ્યા.
ઓટલે બેસી ગયા નથી ને
આ જોતે આય.
બાનું ચાલુ થયું નથી.
કા આ જોતી આય, આ જોતી આય, આ લાખ્યા.
મારા મોબાઈલમાં હું દેખાવે ને જોતી આઈ કે ને પોતાને લાખી આઈ કે. અને મોબાઈલ એટલે એક રમત છે, બીજું કઈ છે નહીં બાને. હું આ કોઈ જોવે અમને કે વિડીયો છે કે કાંઈ.
હા, ઓટો ખાલી.
હા, ઈ રાહ જોઈને બેઠી હતી કે મારી માં ઊભી થાય તો હું બેસી જાઉં.
હા, ઈ જો ઈ તરત ખાલી ક્યાં બે ચડી બેઠી.
ગરમી થાય એને, બહુ જ ગરમી છે. ઘરની અંદર બે પંખા ચાલુ રાખીએ તો ગરમી થાય. અત્યારે બહાર એટલું પાણી છાંટ્યું, બાને બહાર બેહાડ્યા થોડીક વાર, થોડીક વાર બેઠા કલાક.
ખીચડી ખીચડી કરવી.
આજે જમવાનું નથી, આજે જમવાનું નથી, અપવાસે.
નહીં નહીં, શું કરવાનું આજ?
નહીં, આજ રવિવાર, અપવાહ કરવાનો,
શું કરવાનું?
અપવાહ કરવાનો.
અપ.
હા, ભૂખું. રવિવારની રજા, રવિવારની રજા.
હા, રવિવારની રજા.
હા, કોક દીક તો રજા દેવાય ને.
આદરે રવિવાર.
હા, પવન નીકળો, પવન નીકળો, આંખોમાં કચરા એવા પડે, બારોબાર એવી ધૂળ ઉડે, પણ બાને બાયણે લઈને બેહવું જ પડે ઘડીક વાર. હાલ બાર, હાલ બાર, એકલા મૂકીએ તો કચરા વીણવા વળગી જાય. હવે આજે એટલા પવન છે ને તે ઉડી ઉડીને બહારથી આવે કચરા. હવે શેરીમાં કચરે કચરા છે બધે, ધૂળ ઉડે એટલી બધી. પાકા રોડ છે પણ કોથળીઓ બાજુ નાખી રાખે એટલે ઉડે રાખે. પવન હારો છે, પવન હારો છે,
હા, પવન મજા આવે.
મજા આવે ને. તે ઘરમાં નથી કરતા.
હા,
બાને ઘરમાં લેવા એટલે લોઢાને ચણા ચાવવા. હજી બે જરાક વાર, હજી બે. જીંકુ છોકરાને રમત પૂરી ન થાય એમ બાને ઓટલો પૂરો ન થાય. મારે કામ હોય બધું.
છોકરાને સાચવવું ને, છોકરાને તમે ડારો ડફારો તો દઈ શકો, જરાક ચીપાવીને બેહાડી દો તો બેસી જાય. આ તો કોઈ વાતમાં સમજે જ નહીં. બા તો 12 વાગે નાહી લેવું, 3 વાગે નાહી લેવું, 4-5 વાગે નાહી લેવું, નાહવું એટલે નાહવું જ રાતે. એ જઈએ મન થાય. અત્યારે આપણે એમ થાય કે ગરમી છે, ગરમીમાં એવું નથી, બાના મગજમાં ભૂસું ભરાયેલું. ઉનાળામાંય નાય, ચોમાસામાંય નાય, શિયાળામાંય નાય, નાવાનું તો એને બહુ જ છે. જઈએ મન થાય તે નાહી લે. બાળક બુદ્ધિ છે. હા.
હા.
કા પછી હુંય મારે હો, હુંય દઈ એક ઉપાડી. હા તો વાંધો નહીં.
ભાઈ.
હા તો વાંધો નહીં. છે ને બાળક જવો, બાળક જ છે ને જવો.
બકી ભરી લી.
ના, અમારે હાહુ છે. હાહુ કોઈને આવું ન કરતી હોય. અમારે હાહુ વહુ આવું અમે કર્યે રાખીએ. આખો દી રમતું. મોબાઈલ લઈ લઈએ એટલે મોબાઈલના સાચા અર્થમાં ઉપયોગ કરવો. આમ તો ટાઈમ ન હોય અડધી કલાક.
આ ક્યાં ગયા?
કોણ?
આ ક્યાં ગયા?
કોણ ક્યાં ગયું?
છોકરા ઉપર ઉતાર હજે.
જોઈએ રાખે, કોઈ નીકળે, આવે, જાય રોડ ઉપરથી. ધ્યાન એનું થોડુંક ઓલું રહે, મન હળવું થાય એકલા ને એકલા.
આજે મોડા મોડા જાગે.
જાગે. બીજું કંઈ હવે ડોહો વૃદ્ધોને હોય નહીં, રમત થતી હોય થોડી. સીતારામ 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 એમ કરાય. સીતારામ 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 સીતારામ.
રામ સીતારામ સીતારામ
હમ રામ.
રામ લક્ષ્મણ જાનકી તે બોલો હનુમાન કી.
હમ.
રામ સીતારામ રામ સીતારામ રામ રામ નામ લાખ વાર, હરિ નામ હજાર વાર, કરે નામ કરોડ વાર, વિઠલો તો વારંવાર.
વિઠલો તો વારંવાર, વિઠલો વારંવાર, વિઠલો વારંવાર,
વાર વાર, વિઠલો તો વારંવાર.
વારંવાર. 100 વર્ષનું ઉંમર એટલે બાળક એકદમ ચાઇલ્ડ માઇન્ડ. તમે એને ગમે એટલું કરો એ બાળક બુદ્ધિ જ હોય. રમત રમે, બાળક બુદ્ધિ.
કઈ નહીં.
છોકરાઓની માણા હોય ને બા.
મોટા બાપા જામ છે.
ના ના, બીજા હતા બા.
કોક બીજા. એવી જ છે.
હે.
હા.
કોઈ નીકળે એટલે આ કોણ છે, ઓલું કોણ છે, આ કોણ છે. હું કોઈને એટલે કોઈને આ શેરીની અંદર આમાં હા મારીએ ને ચાર પાંચ જણા એની ખબર છે કે આ છે. આપને થોડી ખબર હોય કોણ ક્યાં કોણ નીકળ્યું ને કોણ ગયું. અરે અરે, જો બગા હા આવે. બા તો બા છે, ગમતું કઈ જ રાખે. રોડ ઉપર નીકળે એને જોઈએ રાખે ને પૂછે રાખે ને ઓલું કોણ છે ને આ કોણ છે ને આ કોણ.